નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે બપોર પછીના સાડા ત્રણ અને આજે આપણે જવું પડ્યું થોડુંક એમરજન્સી ખંભાળિયા, થોડુંક કામ હતું એટલે. પણ એમાં પછી એ કામ થયું નહીં. ખંભાળિયા આપણે ખાલી એમનો ધક્કો થયો, પછી પાછા આવતા રહ્યા. હે તો આપણે પછી આવી અને બપોરા કરી અને સૂઈ ગયા હતા, એટલે બહુ મોબાઈલમાં વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો ને. તો અત્યારે આપણે આવ્યા છીએ છક્કરમારા બકાલામાં, અને બકાલામાં એવું છે, હજી આપણે ડુંગળી જે નાસિક ડુંગળીનો રોપ કરવા માટે વાવ્યો તો એ ઉગતો નથી, કદાચ ઊંડારી ગયો એવું બને. તો મિત્રો, આપણે અત્યારે જવું છે ભારથર. તો આજે તમને પણ શીખવાડ્યું કે કેવી રીતના એ જે ભારથરથી બોલ લઈ આવવું, એ બોલ કેવી રીતના ફિટિંગ કરી અને પછી ફુવારાના આંકડિયા કેવી રીતના બનાવવા એ પણ તમને બતાવીશું, કેવી રીતનું બને એ પણ આઈડિયા શીખવાડશું. તો મિત્રો, આપણે હવે છે ને ફુવારાના આંકડિયા કાપી કૂટી નાખ્યા છે અને હવે આપણે ફિટ કરવાનું છે. એક હાજે હારો આંકડિયો હતો ને એનો પોઈન્ટ કાપી નાખ્યા.
મસાલે દે.
હા, ખબર ના રહી કે ભાઈ આ હાજે હારો છે. ઓલા બધા ભાંગેલા જ હતા ને એમ છે આ એ ભાંગેલો તૂટેલો છે, કટાઈ ગયા છે. તો આપણે બે ફિટ કરી લીધા ને એ તમને બતાવું. જો એક આ ફિટ કર્યું છે, આ ત્રણ બાકી છે. એમાં એક હાજે હારો હતો ને એને ધબકાવી દીધો અને એક આ ફિટ કરી લીધો. તો આપણે હાજે હારો તમને બતાવું. જો આ હાજે હારો હતો ને એને પોઈન્ટ કાપી નાખ્યો અને અમારે કિશનભાઈ હથોડી લઈને પૂગી હવે. હે તો મિત્રો, અમે હવે ફિટ કરવા માંડી, કેમ કે અંધારું થવા માંડે અને ગરબી પણ જોરદાર થાય છે અત્યારે. તો આપણે ગરબીમાં પાછું જવાનું, ખૂંથરીમાં થોડું ખાતી હાંકવાનું હો, એટલે ઘાએ ઘા
નહીં કઈ જવાનું તું ખાઈ લે મારો વાલો. દૂધ હજી ગયો તો
ફિટ કરવા માંડી અને ઘાએ ઘા
જાઓ જાઓ ને વારો. ઓ પેટમાં દુખે ને કામ પૂરું છે.
તૈયાર થઈ જાય એટલે કામ પૂરું.
આમાં કઈ બાંધછોડ હાલ.
હાલો તો મિત્રો, ગરબી રમવા જવાની છે. માધવભાઈ તૈયાર થઈ ગયા, કાલે આવ્યા નતા. કાલે અમે નવરાત્રીનો વિડીયો નતો મૂક્યો. આજે અમારે કલાકાર આવે છે બે, નામ તો કયો છે પણ એ અત્યારે યાદ યાદ નથી.
એક મેહુલ હે નામ.
હા, એક મેહુલ આહિર ને બીજો કિશન આહિર, એવું છે ને.
કિશન.
અને મેહુલભાઈ આહિર, આ બંને મિત્રો રમઝટ તો બોલાવવાના જ છે, પણ એની સાથે જે પુરુષાર્થ સ્કૂલ એમના સ્ટુડન્ટ છે ભાર્ગવભાઈ ગોજિયા, પેટ લઈને આવ્યા છે એ પોતાની મોજ માટે. એટલે એ બધાને આનંદ આવે એટલે એકના માટે જોરદાર તાળીથી વધાવો બધા એકવાર. બોલ અંબે માતની જય.
હાલ હાલ હાલ. એ જગદંબા માતુ જો ગણી રે, જગદંબા માતુ જો ગણી અને મારી જપીએ તમારા જા, પણ અખંડ અખંડ માડી તારા દીવા બળે. અરે રે મારી પરગટ જોયા, ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લો. જય હો. ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લો. હાલો ડાયરો હાલો. હે ડુંગર ઉપર ટવકે ઝીણા ગરબે રમવા આવજો રે લો. એ ડુંગર ઉપર ટંકે જીણામો, ગરબે રમવા આવજો રે લો. ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લો.
અરે વચ્ચે વચ્ચે એક રાઉન્ડ કરી દો, હજી જેને રમવાની ઈચ્છા હોય વચ્ચે આવી જાઓ, વચ્ચે એક રાઉન્ડ કરી દો. તમામ મિત્રો જોડાય એવી નમ્ર અપીલ છે ભાઈ. હા,
એ જામી ગયો.
આ ઉસ્તાદ, વાલા તો વાલપનું સેવા, વાલા તો વાલપનું સેવાલ, પડેલાને ના તું બાળ, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત ઘડી. વાલા યા તો વાલપનું સેવા, વાલા યા તો વાલપનું સેવા, એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત ઘડી, ક્યાં રમી આવ્યા કાન રાત ઘડી. વાલા થોડો હરખ તો બતાવ, પડેલાને ના તું બાળ, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત ઘડી. તારે રાખજે રાખજે આ છોરું કેરી લાજ, મચરાડી મારી માવડી રે. માડી તો ભવો ભવ માગું તમને ભાગ મારે. આય મોગલ તને ભવો ભવ માગું તમને ભાગ મારે. રાખજે આ દુબળા કેરી માલાજ, મથરાડી મોગલ માવડી રે. જય.
બોલ અંબે માતની જય.